આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય આઠ ભગવત પ્રાપ્તિ શ્લોક 22. જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. અહીં આ ખૂબ જ સ્પષ્ટતાપૂર્વક કહ્યું છે કે જે ધામમાંથી પાછા અવાતું રહેતું નથી તે પરમ પુરુષ કૃષ્ણનું ધામ છે. બ્રહ્મસંહિતામાં આ પરમધામને આનંદ ચિન્મય રસ કહેવામાં આવ્યું છે. જે સ્થાન એવું છે કે જ્યાં બધી વસ્તુઓ પરમ આનંદમય છે, ત્યાં વ્યક્ત થયેલું સર્વ વૈવિધ્ય દિવ્ય આનંદનો ગુણ ધરાવે છે, ત્યાં કશું જ ભૌતિક નથી. આ વૈવિધ્યનો વિસ્તાર સ્વયં પરમેશ્વરના દિવ્ય વિસ્તાર તરીકે થાય છે અને તેથી સાતમા અધ્યાયમાં સમજાવ્યા પ્રમાણે ત્યાં પ્રગટ થતું સર્વ સંપૂર્ણપણે આધ્યાત્મિક શક્તિનું બનેલું હોય છે. આ ભૌતિક જગતનો સંબંધ છે ત્યાં સુધી ભગવાન તેમના પરમધામમાં નિત્ય નિવાસ કરતા હોવા છતાં તેઓ તેમની ભૌતિક શક્તિ દ્વારા સર્વત્ર વ્યાપેલા છે. એ રીતે તેઓ પોતાની આધ્યાત્મિક તથા ભૌતિક શક્તિઓ દ્વારા સર્વત્ર ભૌતિક તેમજ આધ્યાત્મિક એ બંને બ્રહ્માંડોમાં ઉપસ્થિત હોય છે. દરેક વસ્તુ તેમનામાં કે તેમની આધ્યાત્મિક અથવા ભૌતિક શક્તિમાં સમાવિષ્ટ હોય છે. આ બે શક્તિઓને કારણે ભગવાન સર્વવ્યાપી છે. ભક્ત્યા શબ્દ દ્વારા અત્રે નિર્દેશ થયો છે તેમ કૃષ્ણના પરમધામમાં કે અસંખ્ય વૈકુંઠ લોકમાં પ્રવેશ કેવળ ભક્તિ દ્વારા જ શક્ય છે. તે પરમધામને પામવા અન્ય કોઈ પ્રક્રિયા મનુષ્યને મદદરૂપ થઈ શકે નહીં. વેદોમાં પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પરમધામનું વર્ણન થયું છે. ધામમાં એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, જેમનું નામ કૃષ્ણ છે. તેઓ અત્યંત કૃપાળુ વિગ્રહ છે અને એક સ્વરૂપમાં સ્થિત હોવા છતાં તેઓ પોતાને અનંત કોટી ભિન્ન પૂર્ણ અંશોમાં વિસ્તૃત કરે છે. વેદો ભગવાનની સરખામણી એક શાંત વૃક્ષ સાથે કરે છે કે જે સ્થિર ઊભું છે, છતાં જેની ઉપર વિવિધ પ્રકારના ફળ ફૂલ લાગે છે અને પાંદડા બદલાતા રહે છે. વૈકુંઠ ગ્રહોના અધિષ્ઠાતા ભગવાનના સ્વાંશ વિસ્તારો ચતુર્ભુજ છે. તેઓ વિવિધ નામે સુપ્રસિદ્ધ છે: પુરુષોત્તમ, ત્રિવિક્રમ, કેશવ, માધવ, અનિરુદ્ધ, હૃષીકેશ, સંકર્ષણ, પ્રદ્યુમન, શ્રીધર, વાસુદેવ, દામોદર, જનાર્દન, નારાયણ, વામન, પદ્મનાભ વગેરે. બ્રહ્મસંહિતામાં પણ સમર્થન કરે છે કે ભગવાન જો કે સદા પરમધામ ગોલોક વૃંદાવનમાં રહે છે, છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા રહે છે અને તેથી જ બધું સારી રીતે ચાલતું રહે છે. વેદોમાં કહેવામાં આવ્યું છે તે પ્રમાણે તેમની શક્તિઓ એટલી તો વ્યાપક છે કે પરમેશ્વર તેમનાથી ખૂબ જ દૂર, સુદૂર હોવા છતાં તેઓ દ્રશ્ય જગતમાં બધાનું સંચાલન કોઈ પણ ક્ષતિ વિના સુવ્યવસ્થિતપણે કરે છે. જય શ્રીમદ્ નારાયણ.